નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરીશું ખેડૂત સહાય યોજના વિશે. ખેડૂત સહાય યોજનામાં ગુજરાત સરકાર તરફથી તમને મળશે છત્રીસ હજાર રૂપિયાની સહાય. એના માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને આને માટે કેવી રીતે અરજી કરવી તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, તો વિડીયો સાથે બન્યા રહેજો. આગળ આપણે જોઈશું જેમ કે હવે મોદી સરકાર દ્વારા જે તમને છ હજાર મળવાપાત્ર હતા, હવે તમારા બેંક ખાતામાં છત્રીસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે. ત્યાર પછી આપણે જોઈશું મોદી સરકારની નવી જાહેરાત વિશે. ત્યાર પછી ખેડૂતોને થશે મોટો ફાયદો તેના વિશે જોઈશું. ખેડૂતોના ખાતામાં છ હજારના બદલે છત્રીસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે તેના વિશે જોઈશું. જો તમે પણ ખેડૂત છો તો તમને મોદી સરકારની ખાસ યોજના હવે છ હજારના રૂપિયાના બદલે તમને છત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. મોદી સરકારે ખેડૂતોની આવક વધારવાના હેતુથી અનેક યોજનાઓ શરૂ કરી દીધી છે. ત્યાર પછી આપણે જોઈએ કે આ ખેડૂતોને મળશે, જેમ કે ખેડૂતોની ઉંમર અઢાર વર્ષથી ચાલીસ વર્ષ હોવી જોઈએ. આ યોજનાનો ફાયદો ઉઠાવી શકે છે. જેમ કે ખેડૂતોની પાસે વધારેમાં વધારે બે હેક્ટર ખેતીલાયક જમીન હોવી જોઈએ. વાત કરીએ તો અઢાર વર્ષથી ચાલીસ વર્ષની અંદર હોવી જોઈએ અને જમીન તમારી જે છે બે હેક્ટરથી વધુ હોવી જોઈએ, તો તમે આ લાભ લઈ શકો છો. આ યોજનામાં ઉંમરના હિસાબથી રૂપિયા જમા કરવામાં આવે છે. પછી આપણે જોઈએ કે તમે કેટલા રૂપિયા જમા કરશો તો કેટલા મળવાપાત્ર રહેશે તેના વિશે વાત કરીએ. અઢાર વર્ષના ખેડૂત હોય તો તમને પંચાવન રૂપિયા મહિને જમા કરવા પડશે, બરાબર છે. ત્રીસ વર્ષના ખેડૂતોને એકસો દસ રૂપિયા જમા કરવા પડશે અને પંચાવન વર્ષના ખેડૂતો હોય તેને બસો રૂપિયા જમા કરવા પડશે, બરાબર છે. જો ખેડૂતો આ સમયે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ ઉઠાવી રહ્યા છે તો પૈસામાંથી ખેડૂત માનધન યોજનામાં રૂપિયા કપાવી શકે છે. મતલબ કે તમારે જે પીએમ કિસાન યોજના જે મળી રહ્યો છે તેમાંથી પણ તમે કપાવી શકો છો. આ ઉપરાંત અલગથી રૂપિયા પણ જમા કરવાની જરૂર નહીં રહે. મતલબ કે તમે પીએમ કિસાનમાંથી જ હપ્તો કપાવી નાખશો તો તમને અલગથી પૈસા જમા કરવાની જરૂર નથી. ત્યાર પછી આપણે જોઈશું ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ તર્જ પર કેન્દ્રએ સરકારે કૃષિ ક્ષેત્રે પ્રોત્સાહન અને નાણાકીય સહાય પૂરી પાડવા પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી છે, બરાબર છે. આ યોજના હેઠળ ખેડૂતોને કૃષિ સંબંધિત વ્યવસાય શરૂ કરવા માટે પંદર લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે, બરાબર છે. આ એક યોજના ચાલુ કરી છે, એમાં તમે પંદર લાખ રૂપિયા સુધી સહાય મતલબ કે લોન તમે લઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ સૌરાષ્ટ્રના ચાર જિલ્લામાં પાક નકશાની સર્વે પૂર્ણ થઈ ગયો છે. જેમ કે રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ અને જામનગરમાં નુકસાનની સર્વે પૂર્ણ થઈ ગયો. જે નુકસાન વગેરે થયું છે તેનો સર્વે પૂર્ણ થઈ ગયો છે. પોરબંદર જિલ્લામાં નુકસાનીનો સર્વે પૂર્ણ થયા બાદ સરકાર અંતિમ નિર્ણય લેશે. જેમ કે ખરીફ પાકમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન વળતર બાબત પર રહેશે. મતલબ કે ખરીફ પાક જે તમારો પાક બગાડ થયો છે તેમને તેત્રીસ ટકાથી વધુ તમને નુકસાન મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આપ જોઈશું કે તમારી પાસે આયુષ્યમાન વંદના કાર્ડ હોય તો તમને પચીસ લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહેશે. ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ થયાના બે મહિના પણ ઓછા સમયમાં પચીસ લાખના પ્રભાવશાળી સમચિહ્ન સુધી તમે પહોંચી ગઈ છે. મતલબ કે તમે હાલમાં જે કાર્ડ કઢાવ્યું તો તમને પચીસ લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર છે. એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ પણ છે. આયુષ્યમાન વયવંદના કાર્ડની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડથી વધુ કિંમતની સારવારનો લાભ લેવામાં આવ્યો છે, જેમાં સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના બાવીસ હજારથી વધુ વરિષ્ઠ નાગરિકોએ લાભ લીધેલો છે. સિત્તેર વર્ષથી ઉપરના છે તેમાં બાવીસ હજાર જેવા નાગરિકોએ લાભ લીધેલો છે. આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.